જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છે મિત્રો? મજામાં મજામાં દેશ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો હવે હશે ને મારે જવું છે વાલળ ઉતારવા. ઘરકામ બધું થઈ ગયું છે. હવે હું છે ને વાલળ ઉતારી લઉં, કેમ કે શાક બનાવવાનું બાકી છે. છોકરાને નિશાળે જવાનું થાય ને ત્યાં વાલોળનું શાક બનાવી દઉં. અને અહીંયા જો મેં કાલ શેણા વાઢ્યા હતા અને તોડવાના બાકી છે, પણ જેમાં પોપટા છે ઘણા બધા, તો આ એમણે મેં એમણે મેકી દીધા. આ એ પીડા છે, એમાં પોપટા છે, એ બધા લીલા લીલા તોડી નાખવાના છે. દેખો કાથડ તો લાય. તો હું છે ને વાલળ ઉતારી આવું. હમણાંથી કીધું ના ગયા નથી વાલળ ઉતારવા, એટલે કેવીક હોય કેવીક નહીં ખબર નથી. જાઉં છું, તમને અમને બતાવું કેવીક છે. આ માર મેથીનું સાયલું ઢોળાઈ ગયું હતું, એક હારે ઉગી ગયું. એમ જો બધો ઢગલો થઈ ગયો. એમાં શું થયું કે આયા આમાં વાવવાનું લાવી હતી ને તે ગલુડાએ બધું વેર નાખ્યું, ઢગલો કરી નાખ્યો. ત્યારે અમારા દાદા જો હાલે હવે પાણી વાળતા હતા, વાળતા વાળતા કે હાલે હવે. આમાં વાલો છે, પાકી ગઈ છે, કાંક તો સુકાઈ ગઈ છે ને એવું બધું છે. તો હવે હું છે ને કાંઈ કા વાલો ઉતારી લઉં, કેમ કે પછી જેટલું મોડું કરીશ ને એટલું બિચારા છોકરા નિશાળે જવાનું મોડું થાય છે. આજ તો જો આમાં ઘઉં સુકાઈ ગયા છે, પણ આપણે પાડવો છે પોંક, જો ટાઈમ રહે ને તો. તો મેં તો વાલોળ ઉતારી લીધી છે, જો આટલી ઉતરી ગઈ છે, એમાં હળી ગયેલી દેખાય છે. અને અમારા દાદા એ જો ટમેટા પાકલ હતા, કાસા હતા, તો એમણે હસોડી ખેહીને વી આવ્યા અને આ વાવી દીધી, કેમ કે એમાં ઓટા લીટર મારવાનું છે ને, આજ ઓટા લીટરવાળા ભાઈ આવવાના છે. તેમાં ઓટા લીટર મારી દઈએ તો પછી ટમેટી બધી ભાંગી જાય, તૂટી જાય. એટલે દાદાને એમ થયું કે આ વાવી દો, સોટી જાય તો ખાવા થશે. તો મેં અહીં ટેટી વાવી હતી, જો ટેટી ઉગી છે, ત્રણ બીબડા કરી ઉગ્યા ના ટમેટા હોય તે દાદાએ વાવી દીધી છે. અમારે ટમેટી આયા ડાયરેક્ટ ટમેટા આવી જાય. પણ મારા મિત્રો આમ જો ભાઈબંધ બધાય તુર બહુ પાકી ગઈ છે, ઉતારવાનો ટાઈમ નથી, ક્યારે ઉતારવું નક્કી નથી. ચાલો હજી તો મારે જો આ વાલળ ઉતારી છે, એનું શાક બનાવવાનું પણ બાકી છે. અને આમાં હજી તો અમારે કાકડી આવી ગઈ છે, બગલા. મેં પણ શાક બનાવી નાખ્યું છે વાલોળનું, તમને બતાવું કેવું બનાવ્યું છે. કોરમોર કોરમોર બનાવ્યું આવું.
કોરું મોરું વાલોળનું શાક બનાવી નાખ્યું છે ને પછી પણ એક ટેટી ખાઈ નાખી. જો આ થાળીમાં રહી, પણ ટેટી ખાઈ નાખી ને હવે છે ને છોકરા વહી ગયા છે નિશાળે. અને હવે મારે છે ને કેટલું કામ છે અને કેવું કામ છે તમને બતાવું, જોઈને થાય આ હા હા. જોઈ લો, આટલા બધાય લુગડા મારે હેકેલવાના છે અત્યારે. કેટલા બધા છે આ બધા લુગડા મેં કાલે બપોર સુધી ધોયા, તે ધોવાઈ રહ્યા છે અને હવે બધા હેકેલવાના. સાંજે તો થાકી ગયા હતા એટલે કાંઈ હેકેલા નહીં, તો હું હેકેલી નાખું અને બધા ઠેકાણે મેકી દઉં. તો હવે મેં કરી દીધું છે પાણી વાળવાનું ચાલુ. જો આ મકાઈ પાવાની છે, આ પી ગઈ છે, આ પાવાની છે. તો દાદા વાળતા હતા સવારમાં પાણી આમાં. પછી દાદા અમારા ગામમાં સપ્તાહ બેઠી છે ને, તો દાદા કે મારે જવું છે સપ્તાહ સાંભળવા. તો દાદા વીઆઈ ગયા સપ્તાહ સાંભળવા, એટલે હવે મારે વાળવાનું છે પાણી. તો કીધું એ ભલે જાતા. આમાં લીંબુડીનું લીંબુ મેં તોડી લીધું, આ હેઠું પડ્યું હતું ને એટલે મેં લઈ લીધું, તોડ્યું નથી. જો આ છે અમારે લીંબુડી, મોટ જબરી થઈ ગઈ છે. લીંબુ હોતન છે પણ આમાં છે ને મધ છે, મધ, એટલે બીક લાગે છે. જો તમને દેખાડો, જોઈ રહ્યું છે ને, આમાં મધ છે એટલે લીંબુ લેવામાં બહુ ધ્યાન રાખવું પડે. ને એક છે ઉપર ઠેઠ મધ છે, આમ જોઈ રહ્યું ઓલી બાજુ બે મધ બેઠા છે આમાં. એટલે લીંબુ લેવા જાય ને તો આપણને એમ થાય કે માખી ઉડે તો કવડી જાય. લેઠા ખીરા હોય ને લેવાના, નકર તો બીક જ લાગે. જોવાઈ રહ્યું, દેખાડું બીજું મધ, એ બહુ નહીં દેખાતું, ઓછું દેખાય. ડાળું બહુ આડી આવશે. એટલું પાવાનું બાકી છે. કેટલા? 1 2 3 4 5 કેરા પાવાના બાકી છે. અને અમારે એમ જો બદામને બધાય પાંદડા ખીરી ગયા. જો નવા પાંદડા આવ્યા છે, રાતા રાતા બધા ખીરી જાય. બદામ હોતે ને આવી છે, દેખાય. તો હું ખાઉં છું બદામ. હાલો મિત્રો, બધા બદામ ખાવા. અમારે 12 મસી બદામ છે. કેમ કે આ નવા પાંદડા ખીરી જાય ને તો બીજો ફાલ આવી જાય. જોઈ દેખાય, દેખાય છે તમને ફાલ? જો બીજો ફાલ આમાં બધી આવી જ ગયો છે, જ્યાં જ્યાં પાંદડા નવા આવ્યા ને એમાં બધી. તો હવે મારે તો આટલી મકાઈ પાઈ દેવાની છે.
હવે તો તડકો બહુ લાગે છે. તો મેં કરી દીધું છે રાઈ સોળવાનું ચાલુ, કેમ કે આમ ધોકાવું ને તો રાઈ ઉડી જાય, એટલે મેં કીધું આને આમ આમ સોળી નાખું, કેમ કે આટલી છે ને એટલી પણ પડી છે, એટલે આપણે 12 મહિના વ્યા જાય એટલી રાઈ થઈ જાય ઘરની. વાવી નથી પણ આઠે આઠે ઉગી હતી ને તો એ પછી છોડવા રહેવા દીધા. વાલ વસાળે હતા. કોક દી અમારો વિડીયો તમે રોજ જોતા હશો, તમને ખબર હશે. આ વાલમાં હતી ને એમ ઊભી રાખી હતી. એટલે હવે છે ને આ ઘરની રાઈ આપણે પાકી જશે, પાકી ગઈ, હવે થઈ જશે. ચાલો હું ગાય કે ફટાફટ સોળી નાખું. તમને રાઈ બતાવો મને કેટલી રાઈ થઈ એમ. દાદા બેઠા બેઠા કેવા બેઠા વાતો કરે આના મને આ આવી રાઈ છે જોઈ. તો બસ આપણે હવે રાઈ સોળાઈ ગઈ છે ને હવે આ સારું કરવાનું છે. તો બસ હવે અમારા આજનો બ્લોગ આ પૂરો કરી દેવાનો છે. તો અમારા આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.